ધી આછોદ સાર્વજનિક હાઈસ્કૂલમાં આજરોજ તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસ શાળા પ્રવેશોત્સવ અને કાર્ય કન્યા કેળવણી મહોત્સવ યોજાયો હતો, જેમાં ધોરણ નવ અને અગિયારના એકસો ઓગણસિત્તેર વિદ્યાર્થીઓ શાળા પ્રવેશ અપાવ્યો હતો. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે ગાંધીનગર સચિવાલયના એનર્જી અને પેટ્રો કેમિકલ્સ ડિપાર્ટમેન્ટના સચિવશ્રી હર્ષિલ પી. રાનપરિયા સાહેબ, લાયઝન અધિકારી અને સીઆરસી આમોદશ્રી ગૌરાંગભાઈ સોલંકીસાહેબ, બીઆરસી આમોદશ્રી આસિફ પટેલસાહેબ, સંસ્થાના પ્રમુખશ્રી વલીભાઈ પટેલસાહેબ, વાલી મંડળના પ્રમુખશ્રી શબ્બીર પટેલસાહેબ, એસએમડીસીના તમામ સભ્યો અને મોટી સંખ્યામાં ગામના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. ત્યારબાદ શાળાની વિદ્યાર્થીઓ દ્વારા ગુજરાતની સુંદર પ્રાર્થના રજૂ કરવામાં આવી હતી. શાળાના આચાર્ય શ્રી ઉસ્માન સુતરિયા સાહેબ દ્વારા ઉપસ્થિત તમામ મહેમાનોનું શાબ્દિક સ્વાગત સાથે પ્રસંગોચિત ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. શાળાની વિદ્યાર્થીઓ દ્વારા ઉપસ્થિત મહેમાનોનું પુસ્તક આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. મહેમાનોના હસ્તે શાળાના તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે શાળાના વિદ્યાર્થીઓએ પોતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા. ઉપસ્થિત મહેમાનો દ્વારા પ્રસંગોચિત ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના મુખ્ય મહેમાન અને સચિવશ્રી રાનપરિયા સાહેબે આજના શાળા પ્રવેશોત્સવ પ્રસંગે વિદ્યાર્થીઓ ખૂબ જ સારું મૂલ્યનિષ્ઠ શિક્ષણ પ્રાપ્ત કરે તેમજ પ્રગતિના પંથે આગળ વધે એવું પ્રેરક ઉદ્બોધન કરી આશીર્વાદ આપ્યા હતા. કાર્યક્રમના અંતમાં વિદ્યાર્થીની દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ધોરણ બારની વિદ્યાર્થીએ કર્યું હતું. કાર્યક્રમના અંતિમ ચરણમાં શાળાના પટાંગણમાં સરગવા અને લીમડાના છોડનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત તમામ મહેમાનોએ શાળા પરિસરની મુલાકાત લઈ શાળાની પ્રગતિ માટેના આશીર્વાદ આપ્યા હતા. યાકુબ પટેલ, ભરૂચ.